વસુદેવં સુતં દેવં કંસચાણૂર્મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. અજ્ઞાનતિમિરંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલ શ્રી સદગુરુદેવ મહારાજ કી, કૃષ્ણ કનૈયા લાલ કી, ઉમાપતિ મહાદેવ કી, સિયાવર રામચંદ્ર ભગવાન. આત્મિક બંધુઓ એવં આદરણીય માતા બહેનો, પરમપિતા પરમાત્માની અસીમ અનુકંપાથી આજ એકાદશીના દિવસે આપણને સત્સંગનો લાભ મળી રહ્યો છે. હમણાં ખૂબ સુંદર સુંદર ભજન ગાઈ ને એવું વાતાવરણ ઊભું કર્યું કે જાણે આપણે ગોકુળમાં જ છીએ, ગોકુળની અંદર જ આનંદ લઈ રહ્યા છીએ. આજે એકાદશી એ છે. એકાદશીનો મતલબ જ થાય એક જ દિશા, યાની આપણી દિશા, મનની દિશા ક્યાં હોવી જોઈએ? ભગવાન તરફ. ચારે તરફ મન ભટકતું હોય ને આપણે એકાદશીનો ઉપવાસ કરીએ તો એનો કોઈ અર્થ સરે નહીં. સંતોએ તો કીધું છે કે એકાદશી હોય ત્યારે વધારે ભજન, સ્મરણ, ધ્યાન કરવું. એટલે આપણું મન જેમ ઈશ્વરમાં રહે એમ ઈશ્વર કૃપા આપણી ઉપર થતી રહે. ને ઈશ્વર કૃપા જ જરૂરી છે. જો ઈશ્વર કૃપા ના હોય તો આપણા જીવનમાં માયાને જ સ્થાન છે. કે જેને જીવ ઉપર ઈશ્વર કૃપા કરે તો સંત મળે, પ્રભુના ગુણગાન ગાવા મળે, સાંભળવા મળે ને આપણું જીવન ઉજ્જવળ થઈ જાય.
એટલે એક ભજનમાં પણ બહુ સુંદર વાત કરી, આપ લોકો ભજનને ગાવાનો પ્રયત્ન કરશો. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ, ઉમાપતિ મહાદેવ. અમે પારેવડા રે ગુરુજીના ધામના, અમે
અમે પારેવડા રે ગુરુજીના ધામના.
અમે પારેવડા રે પ્રભુજીના ધામના.
અમે પારેવડા રે પ્રભુજીના ધામના.
હારે ઉડી ઉડીને અમે આવ્યા પારેવડા રે પ્રભુજીના ધામના. હારે ઉડી
ઉડીને અમે
આવ્યા પારેવડા
રે પ્રભુજીના ધામના.
મોહ ભરેલા વનમાં અમે અટવાણા, મોહ ભરેલા વનમાં અમે
અટવાણા.
અંધારી રાતના પથડા ભૂલાણા, અંધારી
રાતના પથરા ભૂલાણા.
પારધીએ જાળમાં ફસાવ્યા પારેવડા રે ગુરુજીના ધામના. પારધીએ
જાળમાં ફસાવ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
વિવિધ તાપમાં તનડા શેકાણા,
વિવિધ તાપમાં તનડા શેકાણા.
દુઃખના જાણે ડુંગર ખડકાણા,
દુઃખના જાણે ડુંગર ખડકાણા.
વાસનાના વેરીએ શેકાવ્યા પારેવડા રે ગુરુજીના ધામના. વાસના વેરીએ શેકાવ્યા પારેવડા
રે ગુરુજીના ધામના.
પૂર્વતણા પુણ્ય કઈ અણધાર્યા ઉઘડ્યા, પૂર્વતણા પુણ્ય કઈ અણધાર્યા સદગુરુ દેવના શરણા સ્વીકાર્યા,
ઉઘડ્યા. સદગુરુ દેવના શરણા સ્વીકાર્યા.
હારે મારા ગુરુદેવે અમને છોડાવ્યા પારેવડા રે ગુરુજીના ધામના. હારે ગુરુદેવે અમને છોડાવ્યા
મારા પારેવડા રે ગુરુજીના ધામના.
સત્સંગ રૂપી ચબૂતરે આવ્યા, સત્સંગ
રૂપી ચબૂતરે
શિવજીના નામની ચણને ચણાવ્યા, શિવજી
શિવજીના નામની ચરણે ચડાવ્યા.
આનંદ ધામે ઉડાડ્યા પારેવડા રે ગુરુજીના ધામના. આનંદ અરે ઉડાડ્યા પારેવડા,
આનંદ ધામે ઉડાડ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
આનંદ ધામે ઉડાડ્યા પારેવડા રે ગુરુજીના ધામના. આનંદ
આનંદ ધામે ઉડાડ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
આપના બાળકો અરજ ગુજારે,
આપના બાળકો અરજ ગુજારે.
સંસાર સાગર પાર ઉતારે, સંસાર
સંસાર સાગર પાર ઉતારે.
ભવના બંધન છોડાવે પારેવડા રે ગુરુજીના નામના.
ભવના બંધન છોડાવે પારેવડા રે ગુરુજીના ધામના.
બંધન છોડાવે પારેવડા, અમે પારેવડા રે ગુરુજીના ધામના.
અમે પારેવડા રે ગુરુજીના ધામના.
હારે ઉડી ઉડીને અમે આવ્યા પારેવડા રે ગુરુજીના ધામના. હારે
અરે ઉડી ઉડીને આવ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
અમે આવ્યા પારેવડા, અમે પારેવડા રે ગુરુજીના ધામના.
અમે પારેવડા રે ગુરુજીના ધામના.
બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ.
લાલ કી જય.
તો શું કે છે ભક્ત? અમે પારેવડા રે ગુરુજીના ધામના. ભક્ત કહે છે કે અમે પારેવા છીએ. કોના? ગુરુજીના ધામના. ક્યાં ક્યાંથી ઉડી ઉડીને આપણે આવ્યા છે, હે ને? અહીંયા ભગવાને આપણને બધાને ભેગા કર્યા છે. કોઈ કયા ગામના હશે, કોઈ કયા ગામના, ને એક જ જગ્યાએ બધાને ભેગા કર્યા. એણે કીધું કે અમે તો આ સંસાર સાગરમાં અટવાઈ ગયેલા, માયામાં ફસાઈ ગયા, પણ સદગુરુ મળ્યા તો કે જે માયામાંથી બહાર કાઢ્યા, ભક્તિના નામની ચણ ચણાવી, એટલે આપણે ધીરે ધીરે માયામાંથી બહાર નીકળીએ.
તમે જો મહાભારતનો એક પ્રસંગ આવે છે કે વિદુરજી એકવાર ધૃતરાષ્ટ્રને કહે છે કે હે રાજન, આ દુર્યોધન છે ને એ તમારો પુત્ર નહીં પણ તમારા પૂર્વજન્મનું પાપ પુત્ર બનીને આવ્યું છે. એ ક્યાંય અધર્મ કરતાય અચકાતો નથી. આવું કીધું કેમ? કેમ કે વિદુરજી એકવાર જોયું, દ્રૌપદી બહુ સુંદર હતા, પણ દુર્યોધન જ્યારે જ્યારે જુએ ત્યારે એની અંદર ક્રોધની અગન જ્વાળા ઉઠે ને અનર્ગળ શબ્દોનું ઉચ્ચારણ કરે. ત્યારે વિદુરજીને અંદરથી દુઃખ લાગ્યું કે અહીંયા હવે જે માતા બહેનોની સ્ત્રીની એક મર્યાદા હોવી જોઈએ એ મર્યાદા અહીંયા રહી નથી. ધૃતરાષ્ટ્રને સમજાવે છે કે તમે દુર્યોધનને સમજાવો કે ખોટા લોકોનો સંગ છોડે. ખોટા કોણ? શકુની, કે જે એને ઉલટી સલાહ આપતો. પણ કે જે ધૃતરાષ્ટ્ર પુત્ર મોહમાં એટલા અંધ હતા, આંખોથી તો અંધ હતા જ, પણ પુત્ર મોહમાં એટલા બધા અંધ હતા કે એમને દુર્યોધનના અવગુણ ક્યાંય દેખાતા નહીં. વિદુરજીએ ચોખ્ખા શબ્દોમાં કીધું કે આ પુત્ર જ તમારો આખા કુળનો નાશ કરશે, એનું નિકંદન કાઢશે, તમે એને સમજાવો તો સારું. પણ ધૃતરાષ્ટ્રે સાંભળ્યું ન સાંભળ્યું કરી નાખ્યું. જ્યારે વ્યક્તિ મોહમાં અંધ હોય ને ત્યારે એને કંઈ સારું કે છે સૂઝતું નથી. આપણા જીવનમાં આવું થાય છે. કોઈને પુત્ર મોહ હોય, કોઈને પત્નીનો મોહ હોય, કોઈને જર જાયદાદનો જ મોહ હોય. ને આમાં જ્યારે વ્યક્તિ અંધ હોય ત્યારે ખોટા કાર્ય કરતા અચકાતો નથી. આ બધા જે પ્રસંગો છે ને આપણને શીખવે છે કે એ લોકોએ જે ભૂલ કરી આપણે કરવાની નથી, પણ તો આપણે કર્યા જ રાખીએ છીએ. વિદુરજી બહુ સમજદાર હતા, એટલે વિદુરજીએ વિચાર કર્યો કે આ રાજમહેલમાં રહેવાય નહીં, અહીંયા હવે દુરાચાર અત્યાચાર વધી રહ્યો છે. નગરની બહાર જંગલમાં જઈને એમણે એક ઝૂંપડી બનાવી ને ત્યાં એની પત્ની સાથે આરામથી રહેતા.
જ્યારે રાજસભા ભરાય ત્યારે રાજસભામાં આવે, કેમ કે મહામંત્રી છે, પણ કાર્ય પૂરું થાય એટલે પાછા પોતાની કુટિયામાં વયા જાય ને સમય મળે એટલું પ્રભુ ભજન કરે. જેને ભગવાનની ભક્તિ કરવી છે ને એ એકાંત જ ગોતે. એને એમ થાય કોઈ આપણને નડે નહીં તો સારું, તો જ ભક્તિ થાય, નહીં તો થાય નહીં. એટલે વિદુરજી એકાંત ગોઈતું છે કે બેઠા બેઠા પ્રભુનું ભજન તો થશે, ત્યાં રહેશું તો જોવાનું ન જોવાનું બધું જોઈ શકાય. ને આપણી આંખો ઉપર, આપણા કાન પર કંટ્રોલ આપણે જ લાવવાનું છે. સંતો કહે કે ભક્તિ કરવી તો અનર્ગળ વસ્તુ જે નથી જોવા જેવી એ જોવાય જ નહીં, જે નથી સાંભળવા જેવું એ સંભળાય જ નહીં, ત્યાંથી ચાલતું થઈ જવાય તો આપણું જીવન સુધરે. પણ જો આપણે ત્યાં બેસી રહીએ, આમાં હા પૂરીએ, તો આપણે એ પાપ કર્મના બંધનમાં બંધાઈએ. એટલે વિદુરજી ત્યાંથી દૂર રહ્યા અને પ્રભુ ભજન કરે. આનંદમાં પતિ પત્ની બંને આનંદમાં રહે, કેમ કે ભક્તિમાં તો આનંદ જ છે. એમાં જે આનંદ છે એ સંસારમાં ક્યાંય મળતો નથી. સંસારના સુખ છે ને ક્ષણિક છે, થોડીક વાર માટે મનને ખુશી આપે, વળી પાછું દુઃખ આવીને ઊભું રહે. એટલે વિદુરજીને એકવાર ખબર પડી કે પાંડવો વનમાં ફરે છે, એના બાર વર્ષ વનવાસમાં વનવાસના પૂરા થયા, ગુપ્ત વેશ પણ હવે કે છે એનો પૂરો થઈ ગયો એક વર્ષનો. હવે હસ્તિનાપુર આવવાના જ, પણ મંત્રણા માટે કોને મોકલે છે? શાંતિદૂત તરીકે ભગવાન કૃષ્ણને. આ જ્યારે વિદુરજીને ખબર પડી તો એમના પત્નીને કહે છે કે આજે તો મને બહુ જ ખુશી છે. તો સુલભા રાણી કહેવા લાગ્યા કે ખુશી તો દેખાય જ છે, તમારા ચહેરા પરથી જ ખબર પડે છે કે આજ તમે બહુ ખુશ છો, પણ એ ખુશીના સમાચાર છે શું? તો કે દ્વારિકાધીશ આવવાના છે અહીંયા મંત્રણા કરવા. પણ આપણું તો અહો ભાગ્ય કે આપણને એમના દર્શન થશે.
અંદર સુલભા રાણી વિચાર કરે, સુલભાજી, કે આપણા ઘરે આવે તો કેટલું સારું. વિદુરજી કહેવા લાગ્યા, વિચાર તો મને થાય છે કે આપણા ઘરે ભગવાન આવે, પણ આપણી આ નાની એવી કુટિયા, એમાં એને ક્યાં બેસાડશું, એમને શું જમાડશું? આપણે તો જંગલના ફળ ફૂલ ખાઈ, જંગલના શાકભાજી જે ઉગે એ લઈને આપણે જીવન ગુજારીએ છીએ, પણ પ્રભુને એવું થોડું ખવડાવાય. તો વિદુરાણી કહેવા લાગ્યા કે ભગવાન તો પ્રેમના ભૂખા છે, ભાવના ભૂખા છે. ભાવથી એને જ્યાં બેસાડશું ત્યાં બેસી જશે, ભાવથી એને જે જમાડશું એ જમી લેશે, એને કાંઈ વારો તારો આવતો નથી. ભગવાનને તો ભક્ત ગમે, એનો ભાવ ગમે. ભગવાન કઈ કાળા ધોળા, અમીર ગરીબ કાંઈ જોતા નથી. ભગવાન તો કેવળ પ્રેમના ભાવના ભૂખા છે. આપણે એમને આમંત્રણ તો દેશું જ, આવે તો સારું.
હા, તો તમે દર્શન કરો તો અમને કહેજો.
તો
ગુરુ માતા તમે કહો છો ને, આજ હું આ હવારે કહેતી તમને ખબર કીર્તન તો એનો ભાવ હતો ને તે આમની આગળ સાંભળવા જેવી.
હમ
મંદિરે જાતી હતી ને તો આ જ શબ્દ વાળું કીર્તન મારા આગળ છે, તો કોઈને આમ ટપો ન પડે ને મગજમાં ન બે એમ ન ખબર હોય. પછી એક જગ્યાએ મેં ગીત ગાયું, ઈ હા, એક જગ્યાએ મેં ગીત ગાયું તો એ લોકોને સમજણ ન પડે.
હમ
વિદુર પત્ની નાવા બેઠા, ઓલા આવ્યા હતા ભગવાન ઝાપલો પકડવા, તો નાવા બેઠા
પત્ની આવ્યા હતા નાને ઘેર.
હમ.
તે તમે કીધું એ મને બહુ.